BZ પૉન્ઝી સ્કીમના મામલે BZ ના રોકાણકારો સચિવાલય પહોંચ્યા હતા BZ ના રોકાણકારોને નાણા પરત આપવાની શરતે ભૂપેન્દ્રસિંહ જાલાને વજકડાના જમીન ઉપર મુક્ત કરવાની માંગ સાથે રજૂઆત કરશે BZ પૉન્ઝી સ્કીમના મામલે BZ ના રોકાણકારો સચિવાલય પહોંચ્યા હતા જ્યાં તેઓ BZ ના રોકાણકારોને નાણા પરત આપવાની શરતે ભૂપેન્દ્રસિંહ જાલાને વજકડાના જમીન ઉપર મુક્ત કરવાની માંગ સાથે રજૂઆત કરશે રોકાણકારોએ મુખ્યમંત્રી કાર્યાલયમાં આવેદન આપી

ચુલી છેલ્લા પાંચેક મહિના પહેલા ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એમના અન્ય સાથીઓ વિરુદ્ધ એક સીઆઈડી ક્રાઈમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ ફરિયાદમાં સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રોકાણકારોના પૈસા લઈને ભૂપેન્દ્રસિંહ ઝાલા આપતા નથી અમે મુખ્યમંત્રીને એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાણકારોને પૈસા ચૂકવવા માટે તૈયાર છે પણ શરત એટલી છે કે એમના જે એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે અનફ્રીઝ કરવામાં આવે અને એમના જામીન ઉપર મુક કરવામાં આવે તો જ પૈસા મળી શકે એમ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા અંદર હશે તો કોઈ રોકાણકારનો રૂપિયો મળી શકે એમ નથી એટલે આજે અમે મુખ્યમંત્રીને વિનંતી એક પત્ર પાઠવવા આવ્યા છીએ ભૂપેન્દ્રસિંહ ઝાલા ને વચગાળાના જામીન ઉપર મુક કરો એ પોતે એફિડેવિટ કરીને કહી ચૂક્યા છે કે હું રોકાણકારો પૈસા આપવા માટે તૈયાર છું એટલે સરકારને જો રોકાણકારો હિત હોય તો સર્વપ્રથમ એમને ભૂપેન્દ્રસિંહ ઝાલા ને જામીન ઉપર મુક્ત કરવા જોઈએ અને અમે એ માગણી સાથે જ અહીંયા આવ્યા છીએ